માંગરોળ નગરપાલિકામાં ભાજપને મોટી સફળતા મળી છે. બસપાના ચાર ઉમેદવારોએ ભાજપને સમર્થન આપવાની જાહેરાત કરતા માંગરોળમાં ભાજપની સરકાર બનશે. ઉલ્લેખનીય છે કે માંગરોળમાં ભાજપ પંદર, congress પંદર, ચાર બસપા અને એક અપક્ષના વિજેતા બન્યા હતા. ત્યારે પંદર ભાજપ અને પંદર કોંગ્રેસને બેઠકો મળતા આજે બસપાએ ભારતીય જનતા પાર્ટીને પોતાનો ટેકો જાહેર કરી દેતા માંગરોળ નગરપાલિકાની ભાજપ બોડી બનાવશે. ત્યારે બસપાના ચારેય ઉમેદવારોએ માંગરોળમાં વિકાસ થાય તે હેતુથી ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કર્યો છે.
કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ પચીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આજે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
કોઈ જાતનો પણ વિકાસલક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા બાર વર્ષથી મંજૂર થયેલું કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જ રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે, મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે.